અમરેલી સાવરકુંડલા શહેરના કિન્નરોનો ત્રાસ. સાવરકુંડલાના નવા બસ સ્ટેશન નજીક કિન્નરોના ટોળાએ વેપારી સાથે વર્તાવ્યો ત્રાસ. વેપારી પાસે બે હજારની માંગ કરીને વેપારી સાથે કિન્નરોએ હાથ ચાલાકી કરી. ભરૂચથી આવેલા કિન્નરોના ટોળાએ સાવરકુંડલામાં વેપારીઓ પર ત્રાસ વર્તાવ્યો. ચારેક દિવસ પહેલા કિન્નરોના ત્રાસ અંગેના વીડિયો થયા વાયરલ. અડધી કલાક સુધી કપડાઓ અસ્તવ્યસ્ત કરીને વેપારીને ત્રાસ અપાતા કિન્નરો. વેપારીની સહનશીલતા તૂટતા કિન્નરોને ઢીબી નાખ્યા. કિન્નરોની ઊભી પૂંછડીએ ભાગ્યા. કિન્નરોને દોડાવી દોડાવીને આસપાસના સ્થાનિકોએ માર માર્યો. કિન્નરોની વેપારી સાથેની રકઝક સાથેના સીસીટીવી આવ્યા સામે. અશોક મણવર, અમરેલી.
હા, સો રૂપિયા માંગ્યા તો લાકડી લીધી કે
સો રૂપિયા એ કઈ છે?
કોણે આપ્યું? આયા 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 પોતાને હું આપ્યું ઈ. આયા પોતાને હું આપ્યું ઈ. હું આપ્યું આને પૂછ. સો રૂપિયા દીધા. મારા નાતી એક તો મારા ગામની દેવું ને બાકી એની માં તો બાકી નીકળવું નથી. આયા સો રૂપિયા કાઢ. મારતો નહીં હો, મારા માટી નો.
પણ આમ તો હોય કઈ તારી બેને ધોકો લો. હવે તું ધોકો લઈ લે, મારે જોવું છે બેટા, તું મને કેમ મારે છે? તું તારો ધોકો લઈ લે, મારે જોવું છે કે તું ધોકો મારે છે. તું લઈ લે તારો ધોકો લઈ લે બેટા, મારે જોવું છે તું કેમ મને ધોકો મારે છે. આપી લઈ લે બેટા. તું લઈ લે તારો ધોકો બેટા, મારે બી જોવું છે તું કેમ ધોકો લે છે બેટા. હું બી જોઈ લો બેટા. તું અસલ મળે છે ને બેટા, તો અસલ પાડ્યો છું બેટા. નહીં એને કે પેલા આપણે ધોકો લીધો છે પેલા.
તારો કેમેરો ખોલ, તારો કેમેરો ખોલ, તારી ભૂલ નહીં. હે તારી બાયડી આવી, તારો કેમેરો ખોલ.